નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, Forest Guard માટેના જ અગત્યના MCQ આપણે લીધા છે વનૌષધિમાંથી. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. કયા વૃક્ષના પાન કમળાના રોગની ઉત્તમ દવા છે? એ વીકળો, બી વાવડિંગ, સી શંખપુષ્પી અને ડી શતાવરી. સાચો જવાબ આવશે વીકળો. બીજો પ્રશ્ન, કયા વૃક્ષના પાનના પતરાળા બને છે? બાવળ, ખાખરો, એ અને બી બંને કે એક પણ નહીં? તો જવાબ આવશે ખાખરો. ત્રીજો પ્રશ્ન, કયા વૃક્ષના તેલમાંથી બાયોડીઝલ મેળવવામાં આવે છે? તો પીપળો, બહેડો, બાવળ કે રતનજ્યોત? તો રતનજ્યોતના તેલમાંથી બાયોડીઝલ મેળવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, કયા વૃક્ષનું તેલ સાબુ બનાવવા માટે વપરાય છે? પીપળો, બહેડો, બાવળ કે રતનજ્યોત? તો રતનજ્યોતનું તેલ સાબુ બનાવવા માટે ઉપયોગી છે. કયા છોડની છાલ બેરીબેરીમાં ઉપયોગી થાય છે? તો ભાંગરો, માલકાંગણી, ધતુરો કે બારમાસી? તો માલકાંગણીની છાલ બેરીબેરીના રોગમાં ઉપયોગી છે. કયા છોડના ફૂલની ચા પીવાથી બેચેની દૂર થાય છે? મોગરો, ગુલાબ, અશોક કે બારમાસી? જવાબ આવશે બારમાસી. કયા છોડના ફૂલનો રસ કેન્સરની દવા માટે વપરાય છે? મોગરો, ગુલાબ, અશોક કે બારમાસી? જવાબ આવશે બારમાસી. કયા વૃક્ષને ઓસ્ટ્રેલિયાથી આયાત કરવામાં આવેલ છે? નીલગિરી, સફરજન, ખજૂરી કે આંબો? જવાબ આવશે નીલગિરી. કયા વૃક્ષના ફળ બાળકોની બોબડી વાણી સુધારવા માટે ઉપયોગમાં આવે છે? પીપળો, બોર, કરમદા કે દાડમ? તો જવાબ આવશે પીપળો. કયા વૃક્ષનો ગુંદર સફેદ રંગનો થાય છે? દેશી બાવળ, લીમડો, ઘા બાજરિયું કે ગોરાળ? તો દેશી બાવળ જવાબ આવશે. કઈ વનસ્પતિનું ઓઇલ ચામડીના રોગની અક્ષીર દવા છે? લીમડો, બહેડો, પપૈયું કે દારૂડી? જવાબ આવશે દારૂડી. જેઠીમધનો કયો ભાગ જેઠીમધ તરીકે ઓળખાય છે? મૂળ, પર્ણ, પુષ્પ કે થડ? જવાબ આવશે મૂળ. કયા વૃક્ષનો ગુંદર ટ્રુ ગમ અરેબિક કહેવામાં આવે છે? ગોરાળ, કોઠી, બાવળ કે મામેજવો? જવાબ આવશે મામેજવો.
કયા વૃક્ષને વુડ એપલ કહેવામાં આવે છે? સાગ, કોઠી, એપલ બોર કે મામેજવો? જવાબ આવશે કોઠીને વુડ એપલ કહેવામાં આવે છે. કયા વૃક્ષનો ગુંદર ખાવા માટે વપરાય છે? બાવળ, કડાયો, ખજૂરી કે લીમડો? જવાબ આવશે બાવળ. કયા વૃક્ષનો ગુંદર કપડાં રંગવા માટે વપરાય છે? બાવળ, કડાયો, ખજૂરી કે લીમડો? તો કડાયાનો ગુંદર કપડાના રંગકામ માટે વપરાય છે. વૃક્ષની ઉંમર જાણવા માટે કયો ભાગ અગત્યનો છે? પર્ણ, થડ, પુષ્પ કે ડાળ? તો થડ એ વૃક્ષની ઉંમર જાણવા માટે ઉપયોગી છે. સામાન્ય રીતે છોડની ઊંચાઈ કેટલા ફૂટથી વધુ હોતી નથી? 3 ફૂટ, 5 ફૂટ, 2 ફૂટ કે 10 ફૂટ? તો 5 ફૂટ. કઈ વનસ્પતિ પરોપજીવી વનસ્પતિનું ઉદાહરણ છે? ગરમાળો, ગળો, કૌચા કે અમરવેલ? તો અમરવેલ એ પરોપજીવી વનસ્પતિ છે. કઈ વનસ્પતિ અવાજનું પ્રદૂષણ ઘટાડે છે? અર્જુન, કોનોકાર્પસ, આંબલી કે નગોળ? જવાબ આવશે આંબલી. કઈ વનસ્પતિ કુદરતનું એર કન્ડિશનર છે? આમળા, આદુ, આંકડો કે આંબલી? જવાબ આવશે આંકડો. કઈ વનસ્પતિનો લોહીના નીચા દબાણમાં ઉત્તમ ગણાય છે? અરીઠા, અર્જુન, મામેજવો કે અશ્વગંધા? અશ્વગંધા. કઈ વનસ્પતિનો પાવડર શરીરના માથું ધોવા માટે ઉત્તમ ગણાય છે? શરીર તથા માથું ધોવા માટે ઉત્તમ ગણાય છે. અરીઠા, શિકાકાઈ, કપૂર કાચલી કે આપેલા તમામ? તો આપેલા તમામ. કઈ વનસ્પતિનો ઉપયોગ હૃદય રોગમાં થાય છે? અરડુસી, ગરમાળો, ગળો કે અશોક? તો આનો જવાબ અહીંયા ખોટો છે, અર્જુન આવે. અર્જુનનો ઉપયોગ હૃદય રોગમાં થાય છે. કઈ વનસ્પતિના ફૂલને સિંહાસ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે? અરડુસી, અશોક, ગળો કે ગુગળ? અરડુસી. કઈ વનસ્પતિમાંથી ઓક્ઝેલિક એસિડ તૈયાર કરવામાં આવે છે? અરડુસી, સાદડ, અર્જુન કે ગુગળ? જવાબ આવશે અર્જુન. કઈ વનસ્પતિના મૂળ હાથમાં કે કમરમાં બાંધવાથી પ્રસવ પીડા ઓછી થાય છે? અરીઠા, અઢેડો, આમળા કે અશ્વગંધા? જવાબ આવશે અઢેડો. કઈ વનસ્પતિના બીજને દૂધમાં ઉકાળીને પીવાથી અઠવાડિયા સુધી ભૂખ લાગતી નથી? અરીઠા, અઢેડો, આમળા કે અશ્વગંધા? જવાબ આવશે અઢેડો. તો આ હતા મિત્રો આજના ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાને લગતા આપણા એમસીક્યુ અગત્યના. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.